હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અને સ્વાગત છે મારું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય મેલડીમાં. તો સાંજના પાંચ વાગી ગયા છે ને કરી દીધો આપણે બ્લોગ સ્ટાર્ટ. ને કૈલાસને કોઈ ઘરે છે નહીં, એટલે બહાર ક્યાંક ગયા છે. જો અસ્મિતાબેન કપડાં ધોવે છે. પાણી આવ્યું? જો મિત્રો, પાણી આવી ગયું છે. નામ ચાલુ કરી દીધું છે.
હેલો મિત્રો, જો અમે અહીંયા
હા, રોહિતિકભાઈ શું કે
સીતડું અહીંયા હે, એમ ગાઢવી.
શું કરસ?
સીતડું અહીંયા પડી ગયું હે, એમ ગાઢવી છે.
ટીડડું. તો આજ તો કંઈક નવું જ બને છે, શું બને કઈ ખબર પડતી નથી. આ બાજુ ત્યાં શું કરસ? હે,
રીંગણા ફોલવું.
રીંગણા ફોલસ.
જય માતાજી, જય મેલડીમાં. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે જો આપણે ભડથું બનાવવાનું છે, એટલે આજે રીંગણા ફોલવી છે. પહેલાં તો આમ રીંગણા ફોલવાના, આને રીંગણા ફોલવાના જ કહેવાય ને,
મને ક્યાં ખબર પડે કઈ.
તમને તો ખબર જ પડે ને.
આ બાજુ ગૌતમ ભાઈ ગયો. ગૌતમ શું કરે?
ગૌતમભાઈ ભાગ ખાય,
વેફર ખાસ બાલાજી કે ગોપાલ હે? ગોપાલ
લેફાઈ.
વેફર રીધું ક્યાં જઈ?
રીતુ હોઈ જાય.
અત્યારે હું રહી દીધી વેરા વગરની. રાતે કન્નડ છે નહીં.
તમે ભાગી ફોલી તો વાયરા હે હે ને, લાકડા આમ બીડાઈ દેવી.
એ હોળે ને હોળે લેવાની.
આ પહેલેથી બધા આ રીતના બીડાવે એટલે બીડાવવા પડે. એમાં આપણને કાંઈ જાજી ખબર તો પડે નહીં
સમજો તો
હમ
કે શું કારણે બીડાવે.
સમજો તો
શું
એટલે હા,
સમજો.
અહીંયા કોકે મંદિર મૂક્યું,
અહીંયા કોણ મૂકી આવ્યું હે? હમ મનીષા ફૂઈ. મિત્રો, આજે જો રીંગણાનો ભડથું બનાવે છે. રીંગણા શેકવા આવી ગયા છે તાર ઉપર.
પછી લાકડા બીડાવતું જાય, અહીંયા મૂકતું જવાનું.
હમ અહીંથી અમારા ગામનો આખું પૂરું ગામ દેખાય. અહીંથી અમારે જો આખું ગામ દેખાય. અમારે તાર ઉપર છે ને અત્યારે ઊભા છે એટલા માટે. આ જો છોકરાઓ ધાબા ઉપરથી ઉતર્યા હેઠા, રમતા હતા અત્યાર સુધી. આવું કંઈક નાનકડું અમારું ગામ છે. અને આ બાજુ રીંગણા શેકવા આવી ગયા છે ને. હમ શું થયું? હે,
લાકડું બીડા અમે તો રીંગ લાકડા બીડાઈ દીધા.
અહીંયા ભડકો આવે.
અહીંયા બૈરે અહીંયા ન આવે તું બતા. અમારે ગૌતમભાઈને તો બહુ બીક લાગે.
હે કહું તો બીક લાગે.
અમારે ગામડામાં તો આ રીતના શેકે રીંગણા.
તો મિત્રો આ અમારા ગામનો પાણીનો ટાંકો છે, ત્રણ ટાંકા છે. અહીંથી આખા ગામમાં પાણી જાય છે.
એમાં ના.
તો રીંગણા સડી ગયા, સડી ગયા ને કે કાચા
સડી ગયા
કે બરી ગયા?
કાંઈ કહેવાય નહીં, વરી હતી જાય.
તો માળો કર્યો. ગૌતમ વહી ગયો ધાબા ઉપર, જો ને ઠેકડા મારે છે. છોકરા બધા ચડી ગયા છે ધાબે રમવા માટે.
ધુમાડો બહુ થઈ ગયો.
લઈ લે લઈ લે, બરી જશે હવે.
આપણા રીંગણા શેકી ગયા, થઈ ગયા તૈયાર, સરસ મજાના. ઉના એવા લાગે છે,
ચમ થાય? લે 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 બે
તાપ એટલા આવે છે અને ઉના એટલા લાગે. ચાલો મિત્રો, આપણા રીંગણા જો શેકાઈ જશે, થઈ જશે તૈયાર, સરસ મજાના. તો હવે આપણે હે ને આને ફોલી વાળવાના, ઘરે જઈને ફોલી વાળી.
ખડની ગાડી લઈને આવી ગયા છે. ગા વાટ જોવે જો. હા હા.
આ ચાંદ આપણે ફોલી નાખી છે, હજી તો થોડા થોડા ગરમ છે, પછી આપણે ફોલી નાખી. આ ચીટિયા જાલીના હે ને આ ઉપર આ ફોતરી ઉખાડી વાળવાની. હજી આમાં ઓલું લાકડું બીડાયેલી છે, કાઢવું પડશે.
ઈ કપાય. ઈદુ ઈદુ ઈદુ.
આપણા રીંગણા ફોલાઈ ગયા છે, તો હવે આને કટિંગ કરી લઈએ. આમાં તો રીંગ લાકડું રહી ગયું. આને હે ને પછી આ કટિંગ કરી વાળવાનું શાકે.
કટિંગ થઈ ગયું હે.
હજી તો નથી થઈ ગયું. સરખું હે ને કટિંગ કરવું પડે શાકે.
થઈ ગયું.
તો મિત્રો, આપણે જો ભડથામાં નાખવા બે ડુંગળી લઈ લીધી છે, એક ટમેટું લઈ લીધું છે અને આટલા મરચાં લઈ લીધા છે. તો આપણે પહેલાં આને છે ને ટમેટા મરચાં ધોઈ આવી, પછી મોરી નાખી. ચાલો મિત્રો, તો આપણે જો આ ડુંગળી મોરી વાળી છે અને ટમેટા મરચાં મોરી વાળા છે, તો અમે બધું નાખવાનું તૈયાર થઈ ગયું છે. તો હવે આ મૂકી દઈએ લોહી અને છે ને આપણે વઘારી વાળી. પહેલાં તો નાખી દઈએ આપણે તૈયાર.
શું નાખશો?
તેલ આવી જાય પછી આપણે નાખી દઈએ રઈ.
મિત્રો, જો તેલ આવી ગયું તો આપણે નાખી દઈએ રાઈ. હજી તેલ ના આવ્યું છે, હવે આવી ગયું છે. અને આપણે નાખી દઈએ ડુંગળી. તેલ બહુ આવી ગયું છે. ડુંગળી તો પણ હજી આવતી નથી. અને આપણે નાખી દઈએ ટમેટા, મરચાં. પછી આપણે હલાવી લઈએ અને મીઠું બધું નાખી દઈએ. અમારે તો આ રીતના ગામડામાં બનાવે ભરતું. આપણે હળદર નાખી દઈએ અને હારે હારે મીઠું પણ નાખી દઈએ. રીંગણા શેકેલાનું ભરતું નાખી દઈએ, કેમ કે થોડું થોડું કાચું હોય ને તો સડી જાય તેલમાં. તો જો હવે હે ને આ બધું ભરતું સડી ગયું છે અસલ મજાનું. તો હવે હે ને આપણે ભરતું નાખી દઈએ. પેલા નાખી દઈએ.
મરચું નાખી દઈએ. આ બધું કમ્પ્લીટ થઈ ગયું, બધું સડી ગયું ભરતું બધું અસલ મજાનું સરસ. તો આપણે એને મરચું નાખી દઈએ. મરચું નાખીને બસ એવું તીખું. તો મિત્રો, આપણું ભરતું જો સરસ મજાનું બની ગયું છે, અસલ મજાનું. તમારે ખાવું તો પણ આવજો. બની ગયું. તો જો મિત્રો, આપણું ભરતું સરસ મજાનું બની ગયું છે. તમારું ભરતું ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી વાળજો. ચાલો મિત્રો, ભરતું ખાવા.